Police bharti paperleakનો પર્દાફાશ થયો છે અને અમદાવાદથી આરોપીઓ ઝડપાયા છે. આ વાત ગુજરાતના પેપર લીકની નથી, પરંતુ યુપીના પેપર લીકની છે, જેનો રેલો અમદાવાદમાં પહોંચ્યો છે. ત્યારે ફરીથી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આ મુદ્દે ભાજપ સરકારને આડે હાથ લીધી છે અને નરેન્દ્ર મોદીને તેમના જ શબ્દો યાદ અપાવીને પડકાર ફેંક્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. યુપીમાં સત્તર અઢાર ફેબ્રુઆરીના રોજ યોજાયેલી પોલીસ ભરતીનું paperleak થવાની ઘટના બની હતી, જે બાદ રાજ્યભરમાં દેખાવો થયા અને ત્યારબાદ યુપી cm yogiએ ભરતી પરીક્ષા રદ કરી અને છ મહિનામાં ફરીથી પરીક્ષા લેવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારે આ કેસમાં એસટીએફ તપાસમાં બહાર આવ્યું છે કે પેપર અમદાવાદમાં છપાયા હતા. આ પછી પેપર સીલબંધ બોક્સમાં યુપી મોકલવા માટે અમદાવાદની ટ્રાન્સપોર્ટ કંપનીને મોકલવામાં આવ્યા હતા. અહીંથી જ કર્મચારીઓએ paperleak કર્યું હતું. ત્યારે એસટીએફે ટ્રાન્સપોર્ટ કંપનીના બે કર્મચારીઓ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ સિવાય પટનાના ડોક્ટરની પણ અટકાયત કરવામાં આવી છે. ત્યારે આ મુદ્દે હવે યુવરાજસિંહ જાડેજાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. ભાજપના જ રાજમાં આ paperleak થતો હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પડકાર ફેંક્યો છે. શું પડકાર ફેંક્યો તે સાંભળો.
ફરી એક વખત જે પેપર લીકેજની ઘટના એ સામે આવી હતી કે ભાઈ યુપી એટલે કે ઉત્તર પ્રદેશની અંદર જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર હતું તે લીક થયું હતું, પરંતુ ચોંકાવનારો ખુલાસો હવે થઈ રહ્યો છે કે પેપર લીકના જે માફિયાઓ હતા ને એ ગુજરાતમાં હતા અને આ પેપર લીકેજમાં કનેક્શન પણ કહી શકાય કે ગુજરાતની અંદર એને પ્રિન્ટિંગ પ્રેસ કરવામાં આવ્યું હતું અને એ પ્રિન્ટિંગ પ્રેસમાંથી જ્યારે આ પેપર ટ્રાન્સપોર્ટ દ્વારા બહાર મોકલવામાં આવતું ત્યાંથી એ લઈને પેપર જે છે એ લીક થયું હતું. તમે વિચારો કે યુપીનું પેપર એ ગુજરાતમાંથી લીક થાય છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ચોવીસ ચોવીસ પેપરો લીક થઈ ચૂક્યા છે, જેમાં ચૌદ સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર અને ત્યારબાદ બોર્ડ છે અથવા તો કહી શકાય કે યુનિવર્સિટીના બીજા અન્ય દસ પેપરો એ ગુજરાતમાંથી લીક થઈ ગયા હતા. એટલે વાસ્તવિક રીતે ગુજરાત મોડલ છે ને એ paperleak મોડલ છે, કેમ કે ગુજરાતની અંદર સૌથી વધારે paperleak થઈ રહ્યા છે. એ જ રીતે જોવા જઈએ તો થોડા દિવસ પહેલા જ આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય Narendra Modi સાહેબ એવું કહેતા હતા કે પેપર લીકેજના માફિયાઓને કોઈને છોડવામાં નહીં આવે, પાતાળમાંથી ગોતી અને અમે એનો હિસાબ કરીશું. તો હવે તો પાતાળમાં જવાની જરૂર જ નથી, ગુજરાતમાં જ છે. તો આ પેપર લીકેજના માફિયા ઉપર ઝડપથી હિસાબ કરવામાં આવે અને જે પણ પેપર લીકેજના જે માફિયાઓ છે, અને કહેવામાં તો એવું પણ આવતું હતું કે ભાઈ વર્તમાન જે રાજ્ય સરકારો છે એ કહી શકાય કે એ યુવાનોને અવસર નહીં પરંતુ ધોકો આપી રહી છે અને પેપર લીકેજ સાથે જે તે રાજ્ય સરકારના જે સત્તા પક્ષો હોય છે જોડાયેલા હોય છે. તો અત્યારે યુપીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો આટલા આટલા પેપરો લીકેજ કેમ થઈ રહ્યા છે, કોનું કનેક્શન છે? અને આ જે કનેક્શન છે તો એમાં શું વાસ્તવિક રીતે જે મોટી માછલીઓ છે, જે મોટા બાગડ બિલ્લાઓ છે, શું ખરેખર ત્યાં સુધી એના તાર પહોંચશે ખરી? કેમ કે પેપર લીકેજનું જે પ્રિન્ટિંગ પ્રેસ હોય એ ગુજરાતમાં જ શા માટે? યુપીના પેપર છે તો યુપી પાસે શું સરકારી પ્રેસો નથી?
અને સરકારી પ્રેસો પાસે શા માટે પેપર છપાવવામાં નથી આવતા એ મુખ્ય પ્રશ્ન છે. કેમ કે આપણે બજેટ જો સરકારી પ્રિન્ટિંગ પ્રેસમાં છપાવતા હોય તો જે પેપરો છે જેમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે સંકળાયેલો જે મુદ્દો છે તે આપણે સરકારી પ્રેસમાં કેમ નથી છપાવતા? એટલે આ ઘણા બધા જ એવા પ્રશ્નો છે. એમાં ફરીથી ગુજરાત મોડલ એ આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યું છે. કેમ કે યુપીનું જે ઓગણપચાસ લાખ ઉમેદવારો જે પરીક્ષા આપી હતી એ પરીક્ષાનું પેપર અમદાવાદમાંથી લીક થયું એવી વાતો સામે આવી રહી છે. એટલે આશા રાખીએ જે રાજસ્થાનની એક સભામાં બહુ મોટી મોટી ફાંકા ફોજદારી વાતો કરતા હતા કે પેપર લીકેજના માફિયાઓને છોડવામાં નહીં આવે, તો જોઈએ છીએ કે પેપર લીકેજના માફિયાઓને કઈ રીતે પકડવામાં આવે છે અને ક્યાં સુધી આ ચમરબંધીઓ છે એ ચમરબંધીઓને છોડવામાં નથી આવતા. આશા અપેક્ષા એ જ કે ઝડપથી જે પણ લોકો પેપર લીકેજની ગેંગ સાથે સંકળાયેલા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય.
ત્યારે યુવરાજસિંહે પીએમ મોદીને ફેંકેલા પડકારને લઈને તમારું શું માનવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.